નમસ્કાર મિત્રો, હું છું આપનો BABUBHAI PARMAR અને આજે આપણે વાત કરવી છે બોટાદની અંદર સતવારા સમાજના મોટા લુખ્ખા એવા ભૂપત ગોરધન ચૌહાણ એટલે કે ભૂપત ઘેટા બાબતની મારે વાત કરવી છે. મિત્રો, બે હજાર બાવીસની સાલમાં ભૂપત ઘેટા દ્વારા મારા ઉપર ખોટી રીતે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ હજી હમણાં હમણાં અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પણ મારા વિરુદ્ધ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ખોટી એફઆઈઆર દાખલ કરાવવામાં આવી છે. અને સતવારા સમાજને હું જાણ કરું છું કે આ ભૂપત ગોરધન ઘેટા એના ગોલાઓ એટલે કે એનો ગોલો મનસુખ તળસી જાદવ, કટકિયા જાદવ એટલે કે જેને તમે બધા મનસુખ ખાખી તરીકે ઓળખો છો, આ મનસુખ ખાખી ગોલો ભૂપત ઘેટાનો ગોલો છે અને એને મારા વિરુદ્ધ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ખોટી જુબાની પૂરી અને મારા વિરુદ્ધ ખોટી પોલીસ ફરિયાદમાં સાક્ષી પૂરેલ છે. જે બાબતના રાઇટ ટુ ઇન્ફોર્મેશન બે હજાર પાંચ અંતર્ગત મેં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નેત્રમ કમાન્ડના સીસીટીવીની માંગણી કરેલી અને એ સીસીટીવી આપણી પાસે ઉપલબ્ધ છે, જે ફેસબુકના માધ્યમથી હું વાયરલ કરી બોટાદ સતવારા સમાજને હું જણાવવા માગું છું કે આ લુખ્ખો ભૂપત ઘેટો, જેને તમે આપણા સમાજે ચૂંટણી જીતાડી બબે વખત સમાજનો આગેવાન બનાવ્યો અને એ જ લુખ્ખો એની હારે રહેવાવાળા બીજા સપોર્ટ કરવાવાળા લુખ્ખાઓ, જેને હું સારી રીતે ઓળખું છું, જે ખોટી રીતે મારા વિરુદ્ધ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં સાક્ષી બનવા ગયેલા અને રાજનેતા હોવાના નાતે મારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવા ગયેલા, આ બધા ચહેરા મને યાદ છે. આ ભૂપત ઘેટો એક ગેંગ ચલાવે છે, એની પાસે ખોટા ગોલાઓ છે, જે ખોટી સાક્ષીઓ પૂરી ખોટા સતવારા સમાજના વ્યક્તિઓ ઉપર કેસ કબાલા કરી અને હેરાન કરવાનું કામ કરે છે અને પોતાના રોટલા શેકે છે. તો મિત્રો, આવા લુખ્ખી નાવને ઓળખો અને સમાજ જાગૃત બનો. હાલમાં જાણવા મળ્યું છે કે એનો છોકરો જે અત્યારે યુવા પ્રમુખનો દીકરો બની અને યુવા સંગઠન બનાવવા જઈ રહ્યો છે. અરે રોલબાજના દીકરાઓ, તમારા બાપા મ્યુનિસિપાલિટીમાં રોલ કરી કરી અને ગામના ગળા કર્યા છે અને હવે તમારે ગામના ગળા કરવા છે.